જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય મિત્રો, આવો આપણે સૌ મળીને ભગવાન શ્રીકૃષ્ણની પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, જે કોઈ આ પવિત્ર વાણીને આજે અંત સુધી શ્રદ્ધાથી સાંભળશે તેની તમામ મનોકામનાઓ જરૂર પૂરી કરો, તેના બધા દુઃખો અને કષ્ટો દૂર કરો. સાથે જ જે ભક્ત આ વિડિયોને લાઈક કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે તેના જીવનમાં અનંત સુખ અને શાંતિ ભરો. તો ચાલો મિત્રો, વિલંબ કર્યા વિના ભગવદ્ ગીતાની પાવન કથાનું શ્રવણ શરૂ કરીએ. મિત્રો, કોઈએ મને પૂછ્યું કે આ સંસારમાં તારો પોતાનો કોણ છે? તો હું સ્મિત કરીને કહ્યું, સમય. કારણ કે જ્યારે સમય સાથ આપે છે ત્યારે દરેક પોતાનું લાગે છે, અને જ્યારે સમય બગડે ત્યારે કોઈ હાલ કહેતું પણ નથી. લોકો જ્યારે પોતાનું કામ પતી જાય ત્યારે નજર ફેરવી લે છે અને ક્યારેક તો અવાજ પણ નથી આપતા. તેથી વારંવાર પોતાની ભલાઈ સાબિત કરવાની જરૂર નથી. જે સાચો હશે તે કંઈ કહ્યા વિના પણ સમજશે. તમે જેમ છો તેમ જ પૂર્ણ છો. જ્યાં તમારું મૂલ્ય ના હોય ત્યાં રોકાવું એ પોતે પર અન્યાય છે, ભલે તે કોઈનું ઘર હોય કે કોઈની ભાવનાઓ. શારીરિક ઘા તો દવા વડે ઠીક થઈ જાય છે, પરંતુ જીભના ઘા ખૂબ ઊંડા હોય છે. માન, સ્નેહ અને સન્માન તેના જ કરો કે જે તમારી કિંમત સમજે, કારણ કે જરૂરથી વધુ વળગી પડવાથી ઇજ્જત ધૂળમાં મળીને જાય છે. ઈચ્છાઓએ ઉડવું શીખવ્યું, પણ સચ્ચાઈએ શાંતિથી જીવવું શીખવ્યું. આ દુનિયામાં થોડા જ એવા લોકો હોય છે કે જેમ દેખાય છે તેમ જ અંદરથી પણ હોય છે. ભલે કપડાં કેટલીય આકર્ષક હોય, પણ નીચ વિચારો અને કેલરથી ભરેલું વ્યક્તિત્વ છુપાવી શકાતું નથી. જ્યારે કોઈ દિલ દુભાવે ત્યારે શાંત રહેવું શીખો, કારણ કે જેને તમે જવાબ આપતા નથી તેને ભગવાન જવાબ આપે છે. જે તમારા સાથે ખરાબ વર્તન કરે તેના સાથે ન તો સારા બનો ન ખરાબ, ફક્ત દૂર રહી જા. મિત્રો, કાન્હા કહે છે કે માનવે બદલાવના મામલામાં ઋતુઓ અને ગિરગિટને પણ પાછળ છોડ્યા છે, છતાં બદનામ ફક્ત ગિરગિટ જ થાય છે. આંખોમાંથી પડેલા આંસુ પાછા આવી શકે છે, પરંતુ નજરમાંથી પડેલા સંબંધો કદી પાછા આવતા નથી. આજકાલ સાચા લોકો ઓછા અને દેખાવટવાળા વધુ છે. જે તમારી પીઠ પાછળ તમારું નિંદન કરે છે તેનો તોફાન નહીં કરો જ્યાં સુધી તે સામે આવીને કંઈ ન કહે. આજના યુગમાં લોકો જીવવા કરતા વધુ પોતાનો દેખાવ બતાવવા વ્યસ્ત છે. જે પક્ષી ઊંચી ઉડાન ભરે છે તે શાંત રહે છે અને જે બાંસની જેમ મજબૂત હોય છે તેની ઉડાનમાં કદી અવાજ નથી આવતો.
તારી યાદોની સંપત્તિ જો સાથે હોત તો આજે અમે પણ ગણતરીના ધનિકોમાં હોઈએ. આ જીવનમાં કોઈ પણ તમારું સાથ આપવા આવતું નથી. અહીં પોતે જ લડવું પડે છે અને પોતે જ ઊભા થવું પડે છે. જો સચ્ચાઈ અને સારા ગુણોની શોધ હોય તો દુનિયા ફરતા પહેલા પોતાની અંદર ઝાંકી લો, કારણ કે જો અંદર નથી તો બહાર કદી નહીં મળે. સારા સંસ્કારો જોઈએ તો એકમાત્ર સ્થાન છે સત્સંગ. મિત્રો, કાન્હા કહે છે કે જેટલું તમે વળગશો તેટલું જ લોકો તમને દબાવશે, પણ જો હિંમતથી ઊભા રહી જશો તો સૌથી મોટો વ્યક્તિ પણ માથું ઝુકાવી દેશે. સફળતા માટે બે વસ્તુઓ જરૂરી છે. એક જે તમને પાછળ ખેંચે છે અને બીજી જે તમને આગળ વધવા પ્રેરણા આપે છે. જીવનમાં ભલે તમે જેટલા ઊંચા જઈઓ કેટલાને પાછળ રહી જશો અને ભલે જેટલા નીચે પડી જાઓ કેટલાને આગળ રહી જશો. તમારી જગ્યા પર રહીને જ શાંતિ મળશે, બાકી તો આગળ પાછળની દોડ તો ચાલતી જ રહે છે. સાચો આરામ જોઈએ તો પહેલા તેમને ભૂલી જાઓ જેમણે તમને ભૂલી નાખ્યા. જેટલી ઓછી અપેક્ષા રાખશો એટલું ઓછું દુઃખ થશે. વધુ અપેક્ષાઓ ફક્ત વધુ પીડા આપે છે. આજના સમયમાં ખુશીઓ ઓછી અને ઉલઝણો વધુ છે. દરેક ચહેરો પરેશાન દેખાય છે. દૂરથી મજબૂત લાગતી ઇમારતો પાસે જતી વખતે રેતની મહેલ નીકળી આવે છે. લોકો કહે છે કે સાચાનો કોઈ મુકાબલો નથી, પણ આજેના યુગમાં ખોટાનું મૂલ્ય સૌથી ઊંચું છે. આ શહેરમાં માણસ મળવો મુશ્કેલ છે. લોકો તો ઘણા છે પણ માનવતા ઓછી છે. જો તમે કોઈના આત્મસન્માનને વારંવાર ઘા પહોંચાડશો તો સંબંધ ભલે કેટલો પણ પ્રેમભર્યો હોય, અંતે તૂટી જ જશે. શ્રેષ્ઠ માણસ તેની નિષ્ઠા અને ઊંડા વિચારોથી ઓળખાય છે, નહીં તો સસ્તી વાતો તો દરેક ગલીઓની દિવાલો પણ કરે છે. અંદરના તોફાનને શાંત દેખાડવા માટે રોજે રોજ જાતે જ જંગ લડવી પડે છે. તુજથી દૂર જવાની ઈચ્છા કદી નહોતી, પણ કેવી રીતે રોકાત, જ્યારે તું કદી અમારા હતું જ નહીં. અમને મન રમાવવા વાળા સંબંધો નહીં, પરંતુ આખી જિંદગી સાથ આપનારા લોકો જોઈએ છે. જ્યારે ઊંઘ ઉડી જાય ત્યારે સમજાય છે કે ચેન ધનથી નહીં પણ સુકૂનથી મળે છે. જો કોઈને પરખવું હોય તો ફક્ત કહી દો કે હું મુશ્કેલીમાં છું. જે પણ વસ્તુ હદે પાર જાય એ વિનાશ જ લાવે છે, ભલે તે પ્રેમ હોય કે અહંકાર. સાચા સંબંધો તો એ જ હોય છે જેમાં સ્વાર્થ ન હોય, જેમાં કોઈ લાભની આશા ન હોય. જીભે આપેલું વચન અને મુશ્કેલીના સમયમાં સાથે રહેતા માણસને કદી ભૂલવું નહીં જોઈએ. કોણ કહે છે કે સફર ફક્ત શાનદાર ગાડીઓમાં સારી લાગે છે? જો સાથ આપનાર સાચો હોય તો પગપાળા ચાલવું પણ સારું લાગે છે.
સંબંધોની સાચી દવા છે પરવા, એ જ તે ડોર છે જે તેમને તૂટી જવાથી બચાવે છે. જ્યારે સપનાએ દુઃખ આપવાનું શરૂ કર્યું ત્યારે મેં સપના જોવાના બંધ કરી દીધા. જિંદગી ઘણું બધું પાછું આપે છે, પણ ગુમાવેલો વિશ્વાસ અને તૂટી ગયેલું સંબંધ કદી પાછું નથી આવતું. બીજાની ભૂલો નજરે પડે છે, પણ પોતાની ખામી દેખાતી નથી. પોતાના સિદ્ધાંતો પર અડીખમ રહેવું એ એક મુશ્કેલ આદત છે જે દરેકના વશની નથી. એક દિવસ આવશે જ્યારે તમે પસ્તાશો, નહીં અમે હોઈશું, નહીં અમારી જેવી વ્યક્તિ. લોકો કહે છે કે પૈસા સાથે નથી જતું, પણ એ નથી જણાવતા કે જીવતા જીવ તો એ સૌથી વધુ સાથ આપે છે. સિંહ બની જાવ, તાજની ચિંતા છોડો, જ્યાં તમે બેસો ત્યાં જ જગ્યા શાહી બની જશે. આ દુનિયા હારેલાને ગળે નથી લગાડતી, પરંતુ ઠુકરાવી દે છે. જ્યારે કોઈ તમને ચાહનારો તમારી હાલતથી દૂર થઈ જાય ત્યારે સમજી જાવ કે તમે તેને ગુમાવી દીધો છે. સંબંધોમાં દૂરીઓ જ્યારે હદથી વધી જાય ત્યારે તાપ નથી પણ ઈર્ષા જન્મે છે. તેથી અમે દરેકથી ઓછું મળીએ છીએ. તમારી બોલી મધુર બનાવો, સંગીત જેવી, કાંટાની જેમ નહીં, કારણ કે મીઠા બોલો જિંદગીમાં મીઠાશ લાવે છે અને તીખા બોલો તણાવ. કાન્હા કહે છે કે જે દિલથી જોડાયો હશે એ દરેક હાલતમાં તમારી સાથે રહેશે, પણ જે સ્વાર્થથી બંધાયો હશે એ જરૂર પૂરી થતાં જ દૂર થઈ જશે. હૃદયમાં હજારો વાતોનો ભાર છે, પણ કહીએ તો કોને? દરેક ચહેરો અજાણ્યો લાગે છે. જેમના સંબંધોમાં તમારું મૂલ્ય નથી તેમાં જ તમે પોતાને ખપાવી દો છો. સફર મુશ્કેલ હતો, પણ મેં એકલતાને રસ્તો બનાવ્યો અને એકલતાએ જ મને સંભાળી લીધો. જો બદનામ થવાની બીક હોય તો પ્રેમની ગલીઓમાં પગ ન મૂકો, કારણ કે અહીં બદનામી પણ ઈશકનો એક હિસ્સો છે. જરૂરતના સંબંધો અને બળજબરીનો પ્રેમ વધુ સમય સુધી ટકતો નથી. માનવોને સમજવું સૌથી મુશ્કેલ કામ છે. દુઃખ ભૂલી જશો પણ દગો કદી નહીં ભૂલો. ખ્યાતિ, ભરોસો, જરૂરિયાત અને સંબંધો બધા એ કાગળના ગુલામ છે, જેને પૈસા કહે છે. અરીસો હીરા કરતા સસ્તો હોઈ શકે છે, પણ હીરો પહેરનાર પણ પોતાને એ અરીસામાં જ જોવે છે. બધાને આપી દીધું પણ પરત આપવાનું શિસ્ત કોઈ લાવ્યું નહીં. દિલ એટલું જ ખોલો જેટલું કોઈ સંભાળી શકે. આ દુનિયાના ચાર ખાડા કદી નથી ભરાતા: સમુદ્ર, માણસની ઈચ્છા, તેનું મન અને તેનો અહંકાર. માણસનો સૌથી મોટો દુશ્મન એનું મન છે કે જે વારંવાર દુઃખદ પળોને પાછી ખેંચી લાવે છે. નિભાવનાર ભૂલો માફ કરે છે, છોડનાર વગર ભૂલના જ ચાલે જાય છે. ક્યારેક પાસે બેસી પૂછો કે કેમ છો, દૂરથી તો દરેક કહેશે કે હું ઠીક છું. હાસ્ય વહેંચવાનો શોખ હતો, પણ સાચા મિત્રો ત્યારે બને છે જ્યારે લોકો કાંટા આપી જાય છે. જીવનમાં સુકૂન જરૂરી છે, ધન નહીં. પોતાને એટલા મજબૂત બનાવો કે કોઈ સાથ હોય કે ન હોય, તમારું કંઈ જ ન જાય. કાન્હા કહે છે કે જીવન ઓસની બૂંદ જેવું છે, ક્યારેક ફૂલ પર અને ક્યારેક માટી પર. જ્યારે જીભ કડવી થઈ જાય ત્યારે સમજી જવું જોઈએ કે મગજનું સંતુલન ગુમાવાઈ ગયું છે. વીછું પણ પ્રેમ કરે તો ડંખ જ મારે છે. દરેક ચહેરો સ્મિત કરે છે, પણ વિચારનો દ્રષ્ટિકોણ જુદો હોય છે. આંખો તો બધાને મળે છે, પણ જોવાની દિશા દરેકની અલગ હોય છે. સપના તો એ જ સાકાર થાય છે જેમાં જુસ્સો અને જજ્બો વસે છે. પાંખ ઉડાન આપે છે, પણ ઊંચાઈને હોવાની કુશળતા તો હિંમતમાં હોય છે. મારા દરેક પગલાં તને મેળવવાની જીદમાં ઉઠે છે. તું જ્યાં હોય ત્યાં મારી નજર રહે છે. મુશ્કેલીઓથી ભાગવું સરળ છે, પણ વાવાઝોડાનો સામનો કરવો એ સાચી હિંમત છે. જે ડરીને જીવે છે તેને કશું મળતું નથી, પણ જે લડે છે દુનિયા તેના પગ નીચે આવી જાય છે. અપેક્ષા બીજાથી નહીં પણ પોતેથી રાખો, કારણ કે જે પડે છે અને ઊભો થાય છે એ જ સાચો યોદ્ધા હોય છે. સંબંધોની ઊંડાઈ ચહેરાથી નહીં પણ સમજદારીથી બને છે. દુઃખની વાત એ છે કે વફાદારીની ઉદાહરણમાં માનવો નહીં પણ કૂતરા યાદ આવે છે. કાન્હા કહે છે કે શાંત રહો, સમય આવે ત્યારે બોલવાનો અસરો જાતે બતાવશે. જો તમે એકલા ચાલી રહ્યા છો તો ડરશો નહીં, કારણ કે દરેક રાત પછી સવાર તો આવતી જ હોય છે. સમય બદલાય છે અને મુશ્કેલીઓ શક્તિ બની જાય છે. જે આજે શિખર પર છે એ કાલે જમીન પર હશે અને જે આજે પડી ગયો છે એ કાલે આકાશને સ્પર્શ કરશે. ધૈર્ય રાખો અને હિંમતને તૂટી ન દેતા. સિંહ પણ શિકાર માટે યોગ્ય સમયની રાહ જોતો હોય છે. જે તમને નબળું માને છે તેને સમય જવાબ આપશે. સમય ઘા તો ભરે છે પણ અહંકાર તોડે છે. જ્યાં સુધી તમારો સમય ન આવે ત્યાં સુધી મહેનત કરો, શીખો અને પોતાને અગ્નિ જેવી જ્વલંત રાખો. આજે જે તમને નીચે બતાવે છે એ કાલે જ તમને ઊંચા ઉઠાવશે. આ દુનિયા કોઈની માટે સ્થાયી નથી. દરેક ઊંચાઈ પછી પતન હોય છે અને દરેક પતન પછી ઉછાળો. જે સંઘર્ષથી ડરે છે એ ખોવાઈ જાય છે અને જે સામનો કરે છે એ ઇતિહાસ બનાવે છે.
જ્યારે લોકો તમારા સપનાનું મજાક ઉડાવે ત્યારે હળવા હસીને પોતાના કામમાં લાગી જાઓ, કારણ કે સમય આવતા ફક્ત તમારું નામ નહીં પણ તમારી મહેનતનો ગૂંજ દરેક તરફ થશે. જીવનને તમારા અંદાજે જીવો, નહીં તો બીજાને ખુશ કરવાની દોડમાં તમે પોતાને ભૂલાઈ જશો. સિંહ જ્યારે સર્કસમાં નાચે છે તો તેનો અર્થ એ નથી કે તે નબળો પડી ગયો છે, પણ એ છે કે તેણે પરિસ્થિતિ સાથે સમાયોજિતતા બનાવી છે. પણ પ્રશ્ન એ છે કે શું તમે પણ પરિસ્થિતિ સામે વળી જશો? શું તમારું અસલ સ્વરૂપ છુપાવીને બીજાની માપણીમાં ઢળશો? મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે પોતાની શરતો પર જીવન જીવે છે એ જ પોતાના નામનો ધ્વજ ઊંચો કરે છે. કેટલાક સંબંધોને અલવિદા કહેવું જરૂરી હોય છે, નહીં તો એ એવા રીતે તોડી નાખે છે કે પોતાને ફરીથી જોડવું પણ ભારે પડી જાય. દુનિયા ત્યાં સુધી તમારી છે જ્યાં સુધી તમે તેના કામના છો, પણ એકવાર તમારી જરૂરિયાત પૂરી થઈ જાય તો તમારું અસ્તિત્વ પણ તેમના માટે ખતમ થઈ જાય છે. ઘણો ભાર ઉઠાવતો માણસ અંતે પોતે જ ડૂબી જાય છે, ભલે તે ભાર સામાનનો હોય કે અહંકારનો કે બેકારના સંબંધોનો. જે તમારું નથી તેને પકડવાની કોશિશ પણ ન કરો, નહીં તો પોતાને જ દુઃખ પહોંચાડશો. જે તમારી કિંમત નહીં કરે તેને તેનો સ્થાન સમય બતાવશે અને તમને ધીરજ આવતી જ જાય છે. સમય કદી કોઈનો હિસાબ બાકી નહીં રાખે. મોડું થાય શકે છે પણ ન્યાય જરૂર થાય છે. આ દુનિયામાં દરેક વ્યક્તિનો દૃષ્ટિકોણ જુદો હોય છે. કોઈ શાંતિમાં બધું સમજી જાય છે તો કોઈ શોરમાં ખોવાઈ જાય છે. ચહેરો ભલે હસતો હોય પણ હૃદયમાં શું ચાલે છે તે દરેક નહીં જાણી શકે. આંખો સૌ પાસે હોય છે પણ નજરની ઊંડાઈ દરેકની અલગ હોય છે. જે લોકો પોતાના સપનાનું પીછો જુસ્સાથી કરે છે એ જ તેને હકીકતમાં બદલાવે છે. પવનના ભરોસે ઉડનારા જમીનથી કપાઈ જાય છે, પણ જે પોતાના હિંમત પર વિશ્વાસ રાખે છે એ જ આકાશને સ્પર્શ કરે છે. મારા દરેક પગલાં, મારી દરેક રસ્તાઓ આજે એ તરફ વળે છે જ્યાં તું ક્યારે હસીને ઊભો હતો. તું ક્યાંક મારી વાતોમાં છે, ક્યાંક મારી શાંતિભરી રાતોમાં છે. તારી હાજરી હવે એક અહેસાસ બની ગઈ છે. મુશ્કેલ સમયમાં ઊભું રહેવું સહેલું નથી, પણ જે ચાલે છે એ જ મંજિલ સુધી પહોંચે છે. ડર તો સૌને લાગે છે, પણ જે ડરને હરાવે છે એ જ ઇતિહાસ રચે છે.
જ્યારે પોતાને પર વિશ્વાસ હોય ત્યારે કોઈ સહારાની જરૂર નથી રહેતી. સંબંધો ચહેરા પરથી નહીં પણ માનવતાથી બને છે અને એ જ ટકે છે જે નિસ્વાર્થ રીતે નિભાવવામાં આવે છે. દુઃખ ત્યારે થાય છે જ્યારે વ્યક્તિની નીતિ જાણ્યા બાદ પણ આપણે તેને વારંવાર મોકો આપીએ છીએ. વફાદારીની ઉદાહરણ માનવો કરતા વધુ પાંજરામાં રહેલા પ્રાણીઓમાં જોવા મળે છે, જે ક્યાંક ને ક્યાંક આપણા અંદરના અભાવને બતાવે છે. મિત્રો, આજે માટે એટલું જ મારા પ્યારા સાથીઓ. જતા જતા ફરી એકવાર વિનંતી કે જો તમે મારા ચેનલ પર નવા હો તો કૃપા કરીને તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. શ્રી કૃષ્ણ ભગવાન માટે એક લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખો.